શાકભાજીથી ભરપૂર ઓછા તેલમાં, માત્ર એક ચમચી તેલમાં સોડા વગરનો હેલ્ધી નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘણી વખત એવું થતું હોય કે આપણે બપોરે દાળ ભાત બનાવ્યા હોય અને વધી જતા હોય અને પાંચ વાગે કંઈક નવું ખાવું હોય તો એકદમ નવા ટેસ્ટી વધેલા ભાતના ટેસ્ટી અને હેલ્ધી નવો નાસ્તો સાથે ઓછા તેલમાં તેલ વગર પણ બનાવી શકો છો, બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને એકદમ હેલ્ધી ખાવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં એક કપ વધેલા ભાત, તો અહીંયા મારી પાસે આ રીતના ભાત વધ્યા હતા, તમે કોઈ પણ ભાત લઈ શકો છો. ભાત સરસ રીતે બફાઈ ગયેલા હોવા જોઈએ. અને હવે આપણે ભાત થોડા બાઇન્ડિંગ માટે આવે અને થોડા સોફ્ટ બને એના માટે વન ફોર્થ કપ રવો અને વન ફોર્થ કપ દહીં એડ કરીશું. જો દહીં ન હોય તો તમારે છાશ એડ કરી દેવાની અને જો છાશ પણ ન હોય તો વન ફોર્થ કપ પાણી એડ કરી દેવાનું. મિક્સ કરી દેશું. હવે રવો થોડી વાર ફૂલી જાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. તો પાંચ જ મિનિટ તમે રહેવા દેશો ને એટલે રવો ફૂલી જશે અને જે ભાત છે ને એ પણ સરસ રીતે રવા સાથે મિક્સ થઈ જશે. તો બસ આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે અને પાંચ મિનિટ માટે રહેવા દેવાનું છે. પાંચ મિનિટ પછી આપણે એકવાર જોઈએ તો આ રીતે થીક થઈ ગયું હશે. તમે જુઓ, રવો ફૂલી જશે ને એટલે બધું મિશ્રણ આ રીતે થીક થઈ જશે. બસ હવે આપણે એમાં તરત જ શાકભાજી એડ કરીશું. તો મનગમતા શાકભાજી તમે લઈ શકો છો. મેં અડધા કપ જેટલું ગાજર ખમણીને લીધું છે, સાથે ડુંગળી અને ફ્રેશ લીલા ધાણા થોડા એડ કર્યા છે. તીખાસ માટે લીલા મરચાંનો યુઝ કર્યો છે. તો લીલા અને લાલ મારી પાસે હતા તો મેં એ એડ કર્યા. સાથે અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો એકદમ સિમ્પલ મસાલાથી બને છે અને ઝટપટ પણ તૈયાર થઈ જાય છે. તમે આમાં જે પણ મનગમતા શાકભાજી એડ કરવા હોય ને એડ કરી શકો છો. બસ હાથથી સરસ રીતે મિક્સ કરી દેશું એટલે રાઈસ છે ને એ થોડા બ્રેક થશે, એટલે કે તૂટશે, એના લીધે સરસ એવો શેપ આવી જશે. આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું. તો તમે આવો વધેલા ભાતનો નવો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. આ રીતે સરસ મિક્સ કર્યા પછી હવે આપણે એની નાની નાની સાઈઝની ટિક્કી બનાવી લેશું. તમે બોલ્સ બનાવો, ટિક્કી બનાવો, તમને જે શેપ પસંદ હોય ને એ રીતે બનાવી લેવાના. હવે અહીંયા ટિક્કી બનાવવા માટે મેં અહીંયા કોઈ પણ જાતનું હાથમાં તેલ પણ નથી લગાવ્યું. આ રીતે બોલ્સ બનાવી થોડું પ્રેસ કરી અને સાઈડથી આ રીતે સ્મૂથ કરી લેવાનું. ટિક્કી તૈયાર. એકદમ સિમ્પલ છે, સરળ છે અને બિલકુલ છૂટી નહીં પડે. તમે જે આ રીતે બનાવશો ને ટિક્કી તો જે રાઈસ છે ને એ પણ અલગ નહીં થાય. તો આ રીતે બાકીની બધી જ ટિક્કી બનાવી લેશું. માત્ર એક કપ રાઈસમાંથી તમે બે લોકો કે ત્રણ લોકોનો નાસ્તો તૈયાર કરી શકો એટલો બને છે.
આ રીતે સ્મૂથ કરતું જવાનું, બિલકુલ હાથમાં ચોટશે પણ નહીં, પરફેક્ટ શેપ આવી જશે. તો આ રીતે બાકીની બધી જ ટીકી આપણે બનાવી અને પહેલાં તૈયાર કરી દેવાની. જો બાળકોને લંચ બોક્સમાં આપવાના હોય ને તો સાંજે આ રીતે ટીકી બનાવી અને રાખી દો અને સવારે તમે બોઇલ કરો ને તો પણ ચાલે, કારણ કે આપણે એમાં કોઈ પણ જાતનો સોડા ઈનો એડ નથી કર્યો તો બિલકુલ ખરાબ પણ નહીં થાય. અને ભાત છે એ વધેલા હોય તો તમે રાતે આ રીતે બનાવી ફ્રીજમાં રાખી દો અને બીજું સવારે સીધો તમે બાફી અને વઘાર કરી આપો ને તો માત્ર પાંચ મિનિટમાં તૈયાર પણ થઈ જાય છે. બધી જ ટીકી આ રીતે મેં બનાવી પહેલાં તૈયાર કરી લીધી છે. હવે આપણે એને સ્ટીમ કરીશું. તો આ રીતે મેં સ્ટીમરને પણ પહેલાંથી જ ગરમ થવા માટે મૂકી દીધું હતું. આ રીતે સ્ટીમરની પ્લેટમાં વન બાય વન ટીકી ગોઠવી દેશું. ટીકીમાં થોડી વચ્ચે સ્પેસ રહે ને એવું રાખજો, એટલે જ્યારે સ્ટીમ થશે ને તો થોડી ફૂલશે આ રીતે. અને ઢાંકી દસથી પંદર મિનિટ જેવો તમને ટાઈમ હોય ને એ રીતે સ્ટીમ કરી લેવાની. પંદર મિનિટમાં સરસ રીતે સ્ટીમ થઈ તૈયાર થઈ જાય. તમે જુઓ કેટલી સરસ ફૂલી ગઈ. આપણે જે સ્પેસ રાખી હતી તે બધી કવર થઈ ગઈ. હવે આપણે પ્લેટને નીચે ઉતારીશું અને થોડી વાર માટે સાઈડમાં એટલે કે સાઈડમાં મૂકીશું, ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો તમે જુઓ આ રીતે ટિક્કી છે ને એ બિલકુલ પ્લેટમાં ચોટી નથી, બિલકુલ શેપ વિખાયો નથી, બધી આ રીતે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. તમે આમ જ ગરમા ગરમ ચા સાથે ચટણી સાથે સર્વ કરો ને તો પણ બહુ સરસ એવી ટેસ્ટી ટેસ્ટી લાગશે. એકદમ ઓછા મસાલા સિમ્પલ રીતે બનાવી અને તૈયાર કરી શકાય છે. હવે વઘાર કરી લઈએ તો એક ટેબલ સ્પૂન તેલ લેશું, અડધી ટીસ્પૂન રાઈ લેશું, થોડો જીરું પણ હું એડ કરું છું અને મીઠો લીમડો એડ કરી દઈશું. બસ હવે આપણે આ ટિક્કીને આ રીતે વઘારમાં એડ કરી દઈશું. તમે જુઓ એકદમ સરખી તૈયાર થઈ છે. બસ આ રીતે કોઈ પણ પ્લેટમાં તમારે વઘાર કરી દેવાનો. ઉપરથી પણ તમે વઘાર કરો ને તો પણ ચાલે, અને જો તમારે ક્રિસ્પી કરવી હોય ને તો થોડા તેલમાં તમે ક્રિસ્પી પણ કરી શકો છો. હું અહીંયા વઘાર કરું છું એટલે થોડી આપણે એને બસ એક મિનિટ માટે સાતરી લેશું. આ રીતે પ્લેટને ચલાવશો ને એટલે સરસ એવો વઘાર લાગી જશે અને સ્પૂનના મદદથી પણ તમે ફેરવશો ને તો પણ તૂટશે નહીં, કારણ કે એકદમ સરસ એવી બાઇન્ડિંગ સાથે આપણે ટીકીને બનાવી છે ને તો પરફેક્ટ જ રહેશે. આ રીતે વઘાર સરસ લાગી જાય ને બસ પછી આપણે એકદમ ટેસ્ટી ગરમા ગરમ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈએ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. આ રીતે ધાણા એડ કર્યા પછી એકવાર મિક્સ કરી દઈશું એટલે બધા જ નાસ્તા ઉપર સરસ રીતે ધાણા લાગી જાય. અને પછી તમે એને ગરમા ગરમ સર્વ કરો બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં, સાંજની નાની મોટી ભૂખ માટે. એકદમ ટેસ્ટી છે, હેલ્ધી છે, શાકભાજીથી ભરપૂર છે.
તો વધેલા ભાતને હવે તમે ક્યારેય ફેંકતા નહીં, આ રીતે નવો નાસ્તો જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. એકવાર આ રીતે વધેલા ભાતનો નવો નાસ્તો ટ્રાય કરવાનું તો જરૂર ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.